રાષ્ટ્રગીત વંદે માતરમના 150મી વર્ષગાંઠની ઉજવણી ચાલી રહી છે. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રગાન વંદે માતરમ, જેની 150મી વર્ષગાંઠ હોય, 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સામૂહિક રાષ્ટ્રગાન વંદે માતરમનું ગાન કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે સ્વદેશી અપનાવવા માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, Vadodara શહેરના મેયર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, નેતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
हम गरीबों के गले का हार वंदे मातरम, छीन सकती है नहीं सरकार वंदे मातरम. ईद होली दशहरा, ईद होली दशहरा, शुभ रात से भी 100 गुना है हमारा लाडला त्योहार વંદે માતરમ. એ દિવસોમાં વંદે માતરમ ગાવું એ પણ સરકાર દ્વારા પ્રતિબંધિત હતું અને આજે ખરા અર્થમાં જ્યારે આપણે સ્વાધીન થયા છે, એ વખતે કોટી કોટી કંઠો દેશના ખૂણે ખૂણે વંદે માતરમ ગાઈને વંદે માતરમનો તહેવાર ઉજવી રહ્યા છે. વંદે માતરમ એટલે શું છે? વંદે માતરમ એ જનગણના મનનું ગીત છે. વંદે માતરમ એ એવું ગીત છે, કોટી કોટી કંઠોના નિનાદથી દેશભક્તિ ગુંજાવતું ગીત છે. સંવેદનાની ક્ષણોમાં આપણને ચોધાર આંસુએ રડાવી દે એવું આ ગીત છે અને પરાક્રમની ક્ષણોમાં આપણી ભુજાઓમાં, ધમનીઓમાં રક્ત ઉકળતું કરી દે એવું આ ગીત છે.
વંદે વંદે. શબ્દ કેટલો ઉર્જાવાન છે. આપણા શરીરમાં જ્યારે વંદે માતરમનું આપણે શબ્દ ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે એક ઉર્જાનો સંચાર થઈ જાય છે. આ ઉર્જા આવે છે ક્યાંથી? ચિરાયુભાઈ જે વાત કરી એનાથી હું હવે આગળ વાત મૂકીશ. આપણે આપણા માતાના રક્ત સાથે જોડાયેલા હોઈએ છીએ. વંદે માતરમ એટલે બીજું કંઈ નથી, આપણા માતાને વંદન કરીએ છીએ. અને કોઈ પણ વ્યક્તિ પોતાના માતાને વંદન કરે ને ત્યારે એમાં ઉર્જા આવી જ જાય. આપણે માતાને જ્યારે નમસ્કાર કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, આપણને આશીર્વાદ મળે છે. એ આશીર્વાદ ઉર્જા સ્વરૂપે આપણા શરીરમાં રક્ત સંચાર થતો હોય છે. એટલે જ્યારે વંદે માતરમ બોલીએ છીએ ત્યારે આપણા શરીરમાં એક ઉર્જાનો સંચાર થાય છે.
કેટલા શહીદોએ પોતાના ફાંસીના માંચડા પર ચડી ગયા, વંદે માતરમ બોલતા બોલતા હસતા હસતા ચડી ગયા. એ કેવી રીતે શક્તિ આવી હશે? ફાંસીનો જે ડાળીઓ જોઈને ભલભલાના મન ડગી જતા હોય છે, પણ આ વંદે માતરમ બોલતાની સાથે એમના શરીરમાં ઉર્જા આવી જતી હોય છે.
વંદે માતરમ ગીતની સાર્ધ શતાબ્દીની ઉજવણી થઈ રહી છે. આજના જ દિવસે, એટલે કે 7મી નવેમ્બર 1875ના રોજ બંગાળના શ્રેષ્ઠ સાહિત્યકાર બંકિમચંદ્રજી દ્વારા વંદે માતરમના ગીતની રચના થઈ હતી. ત્યારબાદ 1896માં સૌપ્રથમ વખત ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેનું જાહેરમાં એ ગીત ગવાયું હતું. વંદે માતરમના ફક્ત મૂળ મંત્ર સાથે હજારો ક્રાંતિકારીઓએ શહાદત વરતી છે અને તેની સાથે દેશને સ્વતંત્રતા મેળવવા માટે પોતાના જાનની કુરબાની આપી છે. એવા વંદે માતરમના ગીતને જ્યારે 150 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દિલ્હી ખાતે અને Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ Vadodara શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આજથી શરૂ થયેલા આ સમૂહગાનના કાર્યક્રમ આગામી 26 તારીખ સુધી, એટલે કે સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાના છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ જ્યાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું હશે, આપણે બધા જોડાઈએ અને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત આ વંદે માતરમના ગીતનું આપણે સમૂહગાન કરીએ.
આજે વંદે માતરમ ગાનના 150 વર્ષ પૂર્ણ થયા છે. 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીના એક રચના આનંદ મઠ, એમાં લખાયેલું આ ગીત, જેમાં ભારત માતાનું વર્ણન છે. ભારત માતા કેવી છે? સુજલામ સુફલામ ત્વમ હિ દુર્ગા દશ પ્રહણ ધારિણી, એવા અનેક પ્રકારના શબ્દોથી ભારત માતાનું વર્ણન કરવામાં આવ્યું છે. આદરણીય અટલ બિહારી વાજપેયીજી પણ કહેતા કે ભારત એક ભૂમિ કા ટુકડા માત્ર નહીં હે, એ જીવતા જાગતા રાષ્ટ્રપુરુષ છે. તો આજે આપણા દેશના જે આંદોલન થયા એમાં સૌથી મોટું જે આઝાદીનું આંદોલન થયું, એમાં ક્રાંતિકારીઓ, શહીદો, આંદોલનકારીઓ સૌએ આ વંદે માતરમ નારાને ગૂંજતો કર્યો હતો. વંદે માતરમનો નારો એટલો બધો ઊંચો અવાજથી સંભળાતો કે અંગ્રેજોએ પણ એના પર બેન મૂક્યો હતો. છતાં પણ આપણા શહીદો હસતા મુખે ફાંસીના માંચડે વંદે માતરમ બોલતા બોલતા ઝૂલી ગયા છે. કેટલા લોકોએ લાઠીઓનો માર સહન કર્યો છે, કેટલા જુલ્મો આ વંદે માતરમ બોલતા બોલતા સહન કર્યા છે. આજે જ્યારે ભારતને આપણે આગળ વધારવું છે ત્યારે આપણે ભારત માતાની ભક્તિ કરીને, એટલે કે ભારત માતાને જે જરૂર છે એ પ્રમાણે આપણે પણ વંદે માતરમનું નારાને ગુંજતો કરવો જોઈએ. અને સાથે સાથે અત્યારે જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ. ધન્યવાદ.